એક, બનાસકાંઠાનું મુખ્ય મથક પાલનપુર. બે, પાલનપુરનું જૂનું નામ પ્રહલાદપુર. ત્રણ, આ શહેર કોણે વસાવ્યું? પ્રહલાદ દેવ. ચાર, નવીલી નગરી અને હરિયાળી નગરી પાલનપુર. પાંચ, સિદ્ધાર્થ જન્મ સ્થળ એટલે પાલનપુર. છ, બનાસકાંઠામાં સૌથી વધારે તાપમાન છે છેતાલીસ તાપમાન. સાત, પાલનપુર ખાતે બનાસકાંઠાની કઈ ડેરી આવેલી છે? બનાસ ડેરી. આઠ, બનાસ ડેરી બે હજાર આઠમાં એશિયામાં પ્રથમ. ગુજરાતમાં સૌથી વધુ તાપમાન બનાસકાંઠાના ડીસા. અગિયાર, ફલાવદ કૃષિ યુનિવર્સિટી એક હજાર નવસો બોતેર. બાર, કયા વનજીવી અભયારણ્ય આવેલું છે? બલારામ. તેર, કયા સ્થળ પશુ મેળા માટે જાણીતું છે? થરાદ. ચૌદ, ચારસો કણ્યા એટલે નગણશ્રી માતા. પંદર, સૌથી વધુ ખેતી ધરાવતો જિલ્લો બનાસકાંઠા. સોળ, મહિષાસુરનું સુપ્રસિદ્ધ મંદિર ક્યાં? મગરવાડા. સત્તર, બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં? ડીસા. અઢાર, અંબાજી શક્તિપીઠ ક્યાં? બનાસકાંઠામાં અરવલ્લી પર્વત પર.